મિત્રો, તમારો પ્રશ્ન બોલી જાઓ.
હલો, નમસ્કાર સાહેબ.
નમસ્કાર. સમય બગાડોમાં મારે કાલે તાલીમ કેમ છે ને, રાતના અગિયાર વાગ્યા હવારના પાંચ વાગ્યાનો મહેનત કરું છું. બોલો, હાલો હવે.
હા હા, આપણા વારસાઈમાં દીકરા હતા અને બે દીકરીઓ.
હમ હમ
હા, એમાંથી મોટા દીકરાનું એક્સપાયર થઈ ગયા, અવસાન થયું.
હમ મેરિડ હતા?
તો એમના વારસ, હા, મેરિડ હતા.
મેરિડ હતા? હા, તો એની વારસાઈ ચડાવવી પડે.
હા, તો એમની વારસાઈ ચડાઈ નથી અને બે બહેનોની વારસાઈ ચડાઈ નહીં.
હમ મરી ગયા ઓલા ગમે ત્યારે કેસ દાખલ કરશે તો શું કરશો?
હા, બરોબર, એમની ચડાઈ નથી.
હમ
અને જે એમના જે ત્રણ ભાઈ આયા હતા તો ત્રણે ત્રણ ભાઈની વારસાઈ કરાઈ કાઢી પેઢીનામા પ્રમાણે.
હમ હા, તો મેં તો તમને કહી દીધું, એ વારસાઈ માગશે ગમે ત્યારે કેસ કરશે ત્યારે.
હા,
હવે પૂછવું શું છે એ કયો ને.
બસ એટલે એના માટે અપીલ મારે કરવી હોય આગળ તો શું
શું કામ તમારે અપીલ કરવી જોઈએ? તો સામેવાળા અપીલ કરશે ને.
સામેવાળા અમે જ છીએ ને, અમારું નામ છુપાયેલું છે.
હા, તો તમે અપીલ દાખલ કરી શકો. આવા અપીલ માટેના કેસ આપણે આના પછી તાલીમ કેમ્પમાં શીખવવાના છીએ. અત્યારે તમારે કોઈ એડવોકેટ રાખવો પડશે.
હા હા
ફી કીધી કોઈ પેલા મળ્યા કોઈને?
હા, ના, કોઈને મળ્યા નથી હજી તો.
પચાસ હજાર ઉપર તો ફી થશે જ મિનિમમ. હા, અને આવા બધા તાલીમ કેમ્પમાં આપણે કામ શીખવવાના છીએ.
બરોબર.
એ તમે જે ચોથા તાલીમ કેમ્પમાં આવો છો એમાં એ નથી, એનું નામ એડવાન્સ તાલીમ કેમ્પ હશે, એ ધ્યાનમાં રાખજો.
હા હા,
હવે આપણે બે પ્રકારના તાલીમ કેમ્પ હશે.
કાંઈ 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 વાંધો નહીં.
તમે જે નામ લખાવ્યું છે ને ચોથા તાલીમ કેમ્પની ઇન્કવાયરી માટે છે.
હા હા,
એ બેઝિક તાલીમ કેમ્પ આવા એન્ટ્રીઓ દાખલ કરવી વગેરે, પણ એન્ટ્રીઓને રિવિઝનમાં લેવી, માનો કે કોઈ નોંધ જે છે રિવિઝનમાં આવી તો તમારે એની સામે ફાઇટ કેવી રીતે કરવી, ખોટી રીતે રિવિઝનમાં લેવાની હોય તો, સાચા હોય તો ન્યાય કેવી રીતે મેળવવો, એ બે બાબત આપણે અલગ અલગ શીખવાડશું.
બરોબર બરોબર.
એવી રીતે રસ્તો હોય તો કોઈ તમારો રસ્તો રોક્યો હોય તો ખુલ્લો કેવી રીતે કરવાનો, કોઈ ગેરકાયદેસર રસ્તો તમારી પાસે માગતા હોય તો એની સામે ડિફેન્સ કેવી રીતે કરવી એ આપણે શીખવાડશું. એવી રીતે આરટીએસ અપીલ દાખલ કરતા શીખવાડશું, એકસો આઠ પાંચ અને એકસો આઠ છ નીચે અપીલ અને રિવિઝન કેવી રીતે કરવી.
બસ.
એવી રીતે આરઆરટી અપીલ દાખલ કરતા શીખવાડશું.
હમ
આવું બધું પ્રેક્ટિકલ કામ આપણે શીખવાડશું, એ અલગથી રહેશે.
એડવાન્સમાં.
પાણીના વેણના રસ્તા કોઈ રોક્યા હોય, કોઈ તમારામાં ધરાહાર પાણી છોડી દેતો હોય તો બે અલગ અલગ વિષય થયો, એવા કામે આપણે શીખવાડશું. તો એ એડવાન્સ તાલીમ કેમ્પ રહેશે.
બરોબર.
તમારો વિષય એડવાન્સ વાળો થયો. હો, અને બેઝિકની અંદર બેઝિકની અંદર આપણે આ બધી એન્ટ્રીઓ, અરજીઓ દાખલ કેવી રીતે કરવી, રોડ રસ્તા લખાવવા કેવી રીતે, એવી બધી બાબતો શીખવાડીએ છીએ.
ઓકે ઓકે, કાંઈ કાંઈ વાંધો નહીં હો સાહેબ. હમ હમ હમ
જેને રેવન્યુમાં નોંધ પડાવી, રેવન્યુનો રેકોર્ડ ચેક કરવા, એવું બધું બધું બેઝિક છે.
હમ
અને હજી એક ત્રીજો તાલીમ કેમ્પ પણ આપણે વિચારીએ છીએ. એ હવે બધું ઓનલાઈન થવા માંડી ગયું છે.
હા હા,
ઘણાને એની રોડ જોતાય નથી આવડતું, તો આઈઓઆરએ પોર્ટલ ઉપર કેવી રીતે જોવું, એવું બધું પણ કામ શીખવાડશું આપણે.
કાંઈ નહીં કાંઈ નહીં સાહેબ, કાંઈ નહીં કાંઈ નહીં. અને બીજો પ્રશ્ન એવો હતો મારો સાહેબ.
બીજો પછી પછી હા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.